ચૈતર વસાવાના પંચોતેર લાખના તોડકાંડ મુદ્દે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રીએ તપાસની માંગ કરતા આપ પ્રમુખે પ્રહાર કર્યા. દારૂના અડ્ડા પર જનતા રેડની ચીમકી પણ આપી છે.
એટલે અમે આશા રાખીએ છીએ કે ભરૂચ જિલ્લાની અંદર પોલીસનું કામ છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, નહીં કે ડરનો માહોલ ઊભો કરવાનો. એટલે પોલીસ અધિકારીઓ આ બાબતે સ્પષ્ટપણે જે અધિકારીઓ આવા જે ભાજપ પ્રેરિત અધિકારીઓ છે એ લોકોએ જો તમે આગામી દિવસોની અંદર આવી રીતે હેરાનગતિ કરશો તો આમ આદમી પાર્ટી જનતા રેડ કરશે અને તમામ દારૂ જુગારના અડ્ડાઓને તમારા જ વિસ્તારોની અંદરથી પકડી અને બહાર લાવવામાં જરીક પણ અચકાય નહીં. અને આજે પણ જ્યાં જરૂર પડશે ત્યાં આગળ અમે આમ આદમી પાર્ટીની ટીમ સાથે હવે આ દારૂ જુગારના અડ્ડા ઉપર રેડ કરવાની થશે તો અમે લોકો કરીશું. હવે અમે બતાવીશું કે કેવી રીતે ભરૂચ જિલ્લાની અંદર દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે.
ભરૂચ નર્મદા જિલ્લામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પંચોતેર લાખ માંગ્યા હોવાના આક્ષેપ મામલે સાંસદ મનસુખ વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા છે અને સાંસદ મનસુખ વસાવા ચૈતર વસાવા મજબૂતાઈથી આગળ વધી રહ્યા હોવાના કારણે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મનસુખ વસાવાનું ખરાબ દેખાય તેવું પરિણામ આવી શકે તેવા ભયના કારણે ચૈતર વસાવાને ફરી એકવાર ખોટા કેસમાં ફસાવી જેલ ભેગા કરવાના ફિરાકમાં હોય તેવા આક્ષેપ સાથે મનસુખ વસાવા તેત્રીસ વર્ષથી સાંસદ છે, છતાં પણ વિકાસના મોટા કામ કરાવી શક્યા નથી અને ચૈતર વસાવા પર જો ખોટી ફરિયાદ થશે તો હવે આપ પણ ચૂપ બેસશે નહીં. અને રહી વાત કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાએ ચૈતર વસાવાના પંચોતેર લાખની માંગણીના આક્ષેપમાં નિવૃત્ત જજની આગેવાનીમાં સમિતિની રચના કરી તપાસ કરવાની માંગ કરી રહ્યા છે. તો સંદીપ માંગરોલાને યાદ અપાવીએ છીએ કે સંદીપ માંગરોલા પોતે ગણેશ સુગરના ચેરમેન હતા ત્યારે પંચ્યાસી કરોડનું કૌભાંડ કર્યું હોવાના આક્ષેપમાં જેલવાસ ભોગવી આવ્યા છે. એટલે પહેલા પોતાના કૌભાંડ કરેલા યાદ કરો, પછી તપાસની માંગ કરો તેવા આક્ષેપ પણ આપના પ્રમુખ પિયુષ પટેલે કર્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સામાન્ય નાગરિકોને પોલીસ ખોટી રીતે હેરાનગતિ કરવા અને ડરાવવાના ભાગરૂપે નેત્રંગ તાલુકાના સણકોઈ ગામમાં કાર્યકર્તા સામે ખોટી કાર્યવાહી કરવામાં આવી હોય અને ખોટી રીતે ઘરમાં તપાસ થતી હોય અને સાચા જ અર્થમાં જો ગાંધીના ગુજરાતમાં દારૂનું વેચાણ જ થતું હોય તો આમ આદમી પાર્ટી હવે ભરૂચ નર્મદા જિલ્લામાં બુટલેગરોને ત્યાં પહોંચી જનતા રેડ કરી તેના પુરાવાના ભાગરૂપે વિડીયો વાયરલ કરવાની ચીમકી પણ આપના પ્રમુખ પિયુષ પટેલે પત્રકાર પરિષદમાં કરી દીધી છે.
ચૈતર વસાવાએ ચૈતર વસાવા ઉપર જજની એસઆઈટી ની રચના સાથે તોડકાંડની તપાસની માંગ સંદીપ માંગરોલાએ કરી છે. શું માનો છો તમે?
સંદીપભાઈ માંગરોલા એ ના ભૂલવું જોઈએ કે ચાર ઓક્ટોબર બે હજાર એકવીસના દિવસે એમના વિરુદ્ધની અંદર પંચ્યાસી કરોડ રૂપિયાનો એક જે સહકારી જે મંડળી છે ગણેશ સુગર અને વટારિયા સુગર, આની અંદર એમની જે કૌભાંડ જે કર્યા હતા, જે ઉચાપત કરી છે એ એમને ભૂલવું ન જોઈએ. એમાં એમને જેલ પણ ભોગવી ચૂકેલા છે. આ સંદીપભાઈ માંગરોલા ફક્ત આવી રીતે આરોપો જ લગાવી શકે છે, પરંતુ હું એટલું કહેવા માંગુ છું કે સંદીપભાઈ, તમે જે રીતે આરોપો લગાવ્યા છે તો એની ઉપર સ્પષ્ટ તમારે કરી લેવું જોઈએ કે તમારા કેટલાક નેતાઓ કોંગ્રેસના આજે ભાજપના નેતાઓ સાથે મળી અને ધંધા કરી રહ્યા છે આ જીઆઈડીસી ની અંદર. ને ચૈતરભાઈની વાત રહી તો ચૈતરભાઈએ જે પચાસ કરોડનું જે કૌભાંડ બહાર પાડ્યું, આ લોકોએ જે ખર્ચો જે કર્યો છે અને જે આદિવાસી જે હક અધિકારના જે રૂપિયા હતા એની અંદરથી આ લોકોએ જે ખર્ચો કરી નાખ્યો છે એ કૌભાંડ બહાર પાડ્યું, એટલે મનસુખભાઈ વસાવા પણ આની ઉપર એક પડદો નાખવાનું કામ કરી રહ્યા હોય એમ એમને આ પંચોતેર લાખની એક ખંડણીનો એક મુદ્દો બનાવી દીધો છે અને પચાસ કરોડનો જે હિસાબ આપવાની જગ્યાએ આ લોકોએ એ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે આ આશયથી આજે ભાજપ અને કોંગ્રેસ બંને ભેગા થઈ અને ચૈતરભાઈને ખોટા કેસની અંદર ફસાવવાનું કાવતરું કરી રહ્યા હોય એટલા માટે આ એમને એક લેટર લખેલો એવું દેખાઈ રહ્યું છે.
ચૈતરભાઈની પર કેમ આવા આક્ષેપ કરવામાં આવે? કેમ ચૈતરભાઈને ટાર્ગેટ કરવામાં આવે છે?
ચૈતરભાઈ ઉપર અગાઉ પણ આવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ચૈતરભાઈ જીઆઈડીસી માંથી પૈસા લે છે, કેટલાક અધિકારી પાસેથી પૈસા લે છે, પરંતુ સાબિત નથી થઈ શક્યા. આપણે સૌએ જોયું કે અઠ્યાસી દિવસની જેલ એમને ભોગવી, કોઈ પણ કારણસર એમને જે અઠ્યાસી દિવસની જે જેલ ભોગવી એમાં કાચનો ગ્લાસ મારવો, હાફ મર્ડરની કલમો લગાવી, ત્યારે આજ દિન સુધી એ સાબિત નથી થઈ શક્યું, છતાં પણ એમને અઠ્યાસી દિવસની એમને જેલમાં રાખવામાં આવ્યા. આગામી જે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો અને નગરપાલિકાઓની અંદર ભાજપ અને કોંગ્રેસ એમની પોતાની હાર ભાડી રહી છે, એટલા માટે આવા આક્ષેપો કરી આમ આદમી પાર્ટીનો વ્યાપ અને ચૈતરભાઈનો વ્યાપ જે ગુજરાતમાં વધી રહ્યો છે એને અટકાવવાનું કામ આ ભાજપ અને કોંગ્રેસ કરી રહી છે.
સરકારી અધિકારી ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરશે તો આપનો શું સ્ટેપ હશે?
અત્યારે જે રીતે મનસુખભાઈએ જે નિવેદન આપ્યું છે એના ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ સરકારને અને સરકારી અધિકારીને દબાણ કરી રહ્યા છે કે ગમે તેમ કરીને ચૈતરભાઈને અટકાવો. આદિવાસી વિસ્તારની અંદર જે રીતે મનસુખભાઈની જે માનસિકતા જે છતી પડી ગઈ છે, મનસુખભાઈ છતાં પડી ગયા છે, પાંત્રીસ તેત્રીસ વર્ષ થઈ ગયા, તેત્રીસ વર્ષની અંદર આજે એમને કોઈ પણ પ્રકારનો વિકાસ એમને આદિવાસી વિસ્તારોની અંદર કર્યો નથી, એમની સરકારની અંદર એમનું પોતાનું બોલેલું ચાલતું નથી, એટલે હવે સરકારી અધિકારીને અહીંયા એક મહોરો બનાવી રહ્યા એવું દેખાઈ રહ્યું.